નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેર કોંગ્રેસના દિગ્ગજ નેતા ચિરાગ ઝવેરીનું અમેરિકા ખાતે હૃદય રોગના હુમલાથી નિધન થતા કોંગ્રેસ અને ભાજપના નેતાઓએ ચિરાગ ઝવેરીને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. વડોદરા શહેર મહાનગરપાલિકાના પૂર્વ ડેપ્યુટી મેયર અને વિરોધ પક્ષના પૂર્વ નેતા કોંગ્રેસના ચિરાગ ઝવેરીએ દુનિયામાંથી ચીર વિદાય લીધી છે. ચિરાગ ઝવેરી પોતાના પુત્રને મળવા અમેરિકા ગયા હતા, જ્યાં ચિરાગ ઝવેરીને મિત્રો વર્તુળોને મળ્યા બાદ ઊંઘમાં જ હૃદય રોગનો હુમલો આવતા દુનિયાને અલવિદા કહ્યું હતું. સત્તાપક્ષ હોય કે વિરોધ પક્ષ, ચિરાગ ઝવેરી તમામના આદર્શ રહ્યા છે. હાલ તેમનો પાર્થિવ દેહ અમેરિકા ખાતે છે. સૂત્રોની માહિતી મુજબ તેમનો પાર્થિવ દેહ ગુરુવારે માંજલપુરમાં આવેલા તેમના નિવાસ સ્થાને આવશે. બેધડક અને સ્પષ્ટ વક્તા એવા ચિરાગ ઝવેરીનું વ્યક્તિત્વને તેમજ તેમના દુઃખદ નિધનને લઈને કોંગ્રેસ અને ભાજપના નેતાઓએ તેમના નિવાસસ્થાને આવીને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. કોંગ્રેસના પ્રમુખ ઋત્વિજ જોશી, પૂર્વ વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, કાઉન્સિલર બાબુ સુર્વે, પુષ્પ વાઘેલાએ શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
કોંગ્રેસ પરિવારની સાથે સાથે માંજલપુર વિસ્તાર અને વડોદરા શહેરે ખૂબ જ દિગ્ગજ નેતા, એક સામાજિક કાર્યકર તરીકે એમની જે ઓળખ ઓળખ અને માંજલપુર વિસ્તાર તો ચિરાગભાઈ ઝવેરીના નામથી જ ઓળખાય. અને હંમેશા તમે આજના જે સોશિયલ મીડિયાનો યુગ છે એમાં પણ આપણે જોયું કે અમારા કોંગ્રેસ પરિવારમાં સૌથી વધારે સોશિયલ મીડિયા પર જો કોઈ એક્ટિવ હોય નેતામાં, જે લાઈવ હોય, આજે કોઈ પ્રસંગ બાકી ના હોય, આજે મરણ પ્રસંગ હોય, લગ્ન પ્રસંગ, બધામાં હંમેશા હાજરી આપે અને માંજલપુર વિસ્તાર જ જેમના નામથી ઓળખાય એવા ચિરાગભાઈ ઝવેરી, પૂર્વ ડેપ્યુટી મેયર, પૂર્વ કાઉન્સિલર, પૂર્વ વિપક્ષી નેતા, કોંગ્રેસ પરિવારે પોતાનું એક અભિન્ન અંગ ગુમાવ્યું છે. દુઃખનો પહાડ કોંગ્રેસ પરિવાર સાથે સાથે એમના પરિવાર પર પણ છે અને આખું કોંગ્રેસ પરિવાર એમની આત્માના શાંતિ માટે અમે પ્રાર્થના કરીએ છીએ ભગવાન શ્રી દ્વારકાધીશને. હમણાં એમના ઘરે અહીંયા એમના સનને મળ્યા છે. અમારા પ્રદેશના પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સાહેબ, વિપક્ષ નેતા અમિત ચાવડા સાહેબ, બધાના ફોન આવ્યા છે અને જે અંતિમ ક્રિયામાં બધા મોટાભાગના બધા આગેવાનો પ્રદેશના એમાં હાજરી પણ આપશે. પણ બહુ દુઃખ થાય છે કે વડોદરા શહેરે, માંજલપુરે ચિરાગભાઈ ઝવેરી જે ખૂબ જ એક્ટિવ નેતા અને એવું કહેવાય કે આજે યુવાનોથી માંડીને નાના છોકરાથી માંડીને બધાના મોઢે ચિરાગભાઈનું નામ હોય અને એવા વ્યક્તિ આજે આપણે સાચું પણ માનવામાં નથી આવતું કે આવી વ્યક્તિ આજે અમારી વચ્ચે નથી. ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના કરીએ એમની આત્માને શાંતિ આપે.
ચિરાગભાઈ ઝવેરી અમારા કોંગ્રેસ પાર્ટીના ખૂબ મોટા નેતા હતા. એમનું અચાનક અવસાન થવાથી કોંગ્રેસમાં વડોદરા શહેરમાં બહુ દુઃખદ બનાવ બન્યો છે. લોકો ખૂબ દુઃખી છે.
અને ચિરાગ બી ડેપ્યુટી મેયર પણ રહી ચૂકેલા હતા, વિરોધ પક્ષના નેતા પણ હતા અને માંજલપુરને જે ડેવલપ કરવામાં સૌથી મોટો ફાળો એમનો હતો. અને જે કોંગ્રેસને જે ખોટ પડવાની છે એ નહીં પુરાઈ શકાય, કેમ કે ચિરાગભાઈ કોંગ્રેસ માટે ખૂબ યોગદાન હતું અને માંજલપુર વિસ્તાર માટે પણ. એટલે અમને એટલું દુઃખ થઈ રહ્યું છે અને ખરેખર મારા અંતરથી એમને આજે શ્રદ્ધાંજલિ આપું છું.
ચિરાગભાઈના દુઃખદ સમાચાર એક દિલને ધાસકો લાગે એવો સમાચાર છે. કોઈ એવી પરિસ્થિતિનું સર્જન નથી દેખાતું કે જેના લીધે એમનું અકાલ કાળે મૃત્યુ થઈ જાય, પણ કુદરતને જે મંજૂર હોય એના આગળ કોઈનું ચાલતું નથી. ચિરાગભાઈની જિંદગી, એનું જીવન મારા ઘરેથી જ શરૂ થયેલું. એ સયાજી સ્કૂલમાં ભણતો હતો મારા ભાઈની જોડે. મારા ઘરે મારે માધરની રોટલી બહુ ખાધી હશે એણે, અને એને જ અમે સૌથી પહેલાં એફઆરનું ઇલેક્શન કોમર્સમાં લડાયેલો, ત્યાંથી એની રાજકીય કારકિર્દી શરૂ થઈ. પછી એ કોંગ્રેસમાં તો અમે અપક્ષ હતા તે વખતે, હું અપક્ષમાં બે પેનલ સાથે જીતેલો, અને જ્યારે કોંગ્રેસમાં લડતો ત્યારે બી એની કેનવાસિંગ કરવા માટે અમે અમારા પરિવાર આખો ગયો હતો, કારણ કે ચિરાગ જીતવો જોઈએ. મારો જીતવો બહુ અગત્યનું નહોતું, કારણ કે મને રાજકારણથી તે વખતે એટલો પ્રેમ નહોતો. પણ જીત્યા પછી અમે બધા જીત્યા અને કેટલા આવ્યા ને કેટલા ગયા, બહુ વાણ ગયા. પણ આ માંજલપુર અને આ વડોદરા શહેરને બીજો ચિરાગ નહીં મળે. હાર જીત થયા કરે, પણ જે રીતેની કામ કરવાની જે પદ્ધતિ હતી એને કોઈ નકારી નહીં શકે. સામાજિક રીતે, ધાર્મિક રીતે, લોકોના કામના રીતે અને કોર્પોરેશનની અંદર બજેટ કઈ રીતે લાવવું પોતાના વિસ્તાર માટે, એ આગવી સૂઝબૂઝવાળો વ્યક્તિ. આજે મને એવું લાગે છે કે મારો એક હાથ કપાઈ ગયો છે, મારો એક અંગ જતો રહ્યો છે, કારણ કે મારી જોડે હતો ત્યારે મારા ઉપર કોઈ બી મુસીબત આવે તો સૌથી પહેલાં એને ખબર પડી જાય કે ભાઈ એસા હોને વાલા હૈ. એટલે આ અંગત અંગત જે મારા માટે જે પ્રેમ હતો એ બીજો કોઈ રાખી ના શકે. આ પ્રજાને કહેવા માગું છું, આ લોકોને કહેવા માગું છું કે તમે લોકોએ ચિરાગને હરાઈને તમે તમારા પગ ઉપર કુલાડી મારી છે. કારણ એ છે કે આજે જે નેતાઓ છે તે અને ચિરાગમાં બહુ મોટો ફરક છે. એક નાનાથી નાના વ્યક્તિનું અવસાન થાય ને તેના ઘરે પહોંચી જાય, ધાર્મિક સેવામાં આગળ વધે, કોઈ પણ તહેવારો હોય એમાં ચિરાગ દેખાય જ તમને. મને એવું લાગે છે કે એક જે ગેપ પડી જાય ને રાજકારણની અંદર, આ માંજલપુરની અંદર આ એક ગેપ પડ્યું છે, એને આવતા આવતા બહુ વખત લાગશે મને લાગે છે. પણ આજકાલનો રાજકારણના તે વખતના રાજકારણના ચિરાગના રાજકારણમાં બહુ મોટો તફાવત દેખાશે તમને, કારણ કે એક એવો વ્યક્તિ જે લોકો માટે હંમેશા ઝઝૂમતો રહ્યો છે, લડતો રહ્યો છે, એના પ્રાણ પ્રશ્નોનો નિકાલ કરતો રહ્યો છે અને લોકોનો પ્રેમ ભાવ એટલો મેળવ્યો છે. તમે જુઓ, જ્યારે જ્યારે કાલે અમે રાત્રે અહીંયા આવ્યા હતા તો હજારોની સંખ્યામાં લોકો આવ્યા, લોકો રડતા હતા. એનો મતલબ શું છે કે એક પ્રેમ, એક દીર્ઘદ્રષ્ટિ, એક આગવું સ્થાન અને લોકો માટે પ્રેમાળ સ્વભાવ લઈને લોકોનું કામ કરવા માટે ચિરાગ ચિરાગ જ છે અને ચિરાગ બીજો પેદા નહીં થાય એવું મને લાગી રહ્યું છે.
ચિરાગ ઝવેરી કોંગ્રેસના કાર્યકર્તા હોય કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા, તમામના પ્રાણ સખા બનીને સૌને સાથે લઈને માંજલપુરના વિકાસ માટે અવિરત સેવા આપી હતી. ભાજપના કાઉન્સિલર સુરુતા પ્રધાન પણ ચિરાગ ઝવેરીના નિવાસસ્થાને પહોંચ્યા હતા અને તેમને શ્રદ્ધાંજલિ આપી હતી.
એક તો પહેલાં પહેલાં અમને પણ જાણીને ખૂબ દુઃખ થયું છે કે ચિરાગભાઈ હવે એમનું દુઃખદ અવસાન થયું છે. ચિરાગભાઈ માટે કહીએ તો માંજલપુરની જનતા એમને ખૂબ સારી રીતે ઓળખે છે. એમણે ખૂબ સારા કામ કર્યા, ભલે કોંગ્રેસમાંથી એ આવેલા હતા, પણ આજે પણ મને યાદ છે કે એમણે સતત કાર્યરત જોયેલા છે અને આવી વ્યક્તિનું બહાર દુઃખદ અવસાન થઈ ગયું છે એ જાણીને અમને પણ ખૂબ દુઃખ છે. પ્રભુ એમના આત્માને ચિર શાંતિ આપે એ જ અમે પ્રભુ પાસે માગીએ છીએ.
કેમેરામેન નવનીત પરમાણી સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.